કાંઈ નહીં બોલતા.
ચાલુ જ રાખો.
ચૈતાલી મહારાજા અને હું એક શિક્ષક છું અને સમ્રાટનગર સોસાયટીમાં અમારું રહેઠાણ છે, અમે ત્યાં રહીએ છીએ.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવેલો?
એકચ્યુઅલી અમે પંદર વર્ષથી ગણેશ પૂજન કરીએ છીએ, ગણપતિ લાવીએ છીએ, એટલે દસે દસ દિવસ અહીંયા ગણપતિ આવે એટલે અમારા કુટુંબીજનો બધા ભેગા થઈએ, ભજન કીર્તન કરીએ અને દસ દિવસ સુધી પૂજન અર્ચન કરીએ છીએ.
ઘરના સભ્યોનો તમને સહકાર કેવો મળી રહે છે?
ઘરના સભ્યો છે એટલે જ તો આ કાર્યક્રમ થઈ શકે છે. એમનો સહકાર છે માટે જ આટલો સુંદર કાર્યક્રમ થઈ શકે છે, એમના વગર શક્ય જ નથી.
શું કાર્યક્રમ દિવસ દરમિયાન કરો છો તમે?
દિવસ દરમિયાન સવારે આરતી થાય છે. પંચોપચાર પંચોપચાર પૂજા સાથે ગણપતિને નવડાવી ધોવડાવી પંચામૃત સાથે એમને તૈયાર કરવામાં આવે છે અને પછી સાંજે પણ આરતી થાય છે. અને આરતીની પહેલાં કોઈક વાર એક દિવસ આનંદનો ગરબો કરીએ છીએ, એક દિવસ સુંદરકાંડ કરીશું અને દરરોજ અમે ગણેશ પુરાણ વાંચીએ છીએ.
જે પોતાના ઘરે નિવાસસ્થાને કે ધંધાની જગ્યાએ ગણપતિની સ્થાપના કરતા હોય છે, એમને શું મેસેજ આપવા માગો છો?
મેસેજ એક જ છે કે ગણપતિ એટલે વિઘ્નહર્તા. તો જ્યારે પણ કોઈ વિઘ્ન આવે તો એ પહેલાં ગણપતિ આપણા ઘરે હોય તો દરેક નેગેટિવિટી જે ઘરમાં હોય એ દૂર થઈ જાય અને વાતાવરણ આખું પોઝિટિવિટીથી ભરાઈ જાય છે. જેમ કે અત્યારે મારા ઘરે બધા જ હાજર છે, તો એ આનંદ અને ઉત્સાહ, મારા કુટુંબીજનો મારી સાથે મારા ઘરે છે, તો એ એક પોઝિટિવિટી છે, એને હું પોઝિટિવિટી ગણું છું. તો દરેક જણે એવા ભાવ સાથે ગણપતિને ઘરે સ્થાપન કરવું જોઈએ.
ગણ ગણપતિની સ્થાપના કરો છો અને જ્યારે એમને વિસર્જનનો ટાઈમ આવે છે, એ વખત બે વખતનો તમારો અનુભવ કેવો રહે છે?
એ બહુ કપરો છે, કારણ કે અમારા ઘરમાં આ ચાર બાળકો છે ને, એ ચાર બાળકો તો રડે છે, સાથે અમારા મોટા વડીલો પણ રડે છે, સાથે અમે બધા રડીએ છીએ. જાણે ઘરનો એક સભ્ય વિદાય થાય છે, જે આવતા વર્ષે છે ઘરમાં આવવાના છે, તો એ બહુ કપરું છે અમારા બધા માટે.
મારું નામ કૃષ્ણા મહારાજા અને હું આ ઘરમાં મોટી વહુ વિશ જેઠાણી છું અરવિંદાબેન મહારાજાની.
આજે તમે એ દર્શન કરવા આવ્યા આવ્યા છો, કેવું લાગે છે તમને?
અમે દરરોજ આવીએ છીએ દર્શન કરવા અને ખૂબ જ ગમે છે આ પ્રસંગ અમને. અમને બહુ મજા આવે છે અહીંયા આવવા.
દર્શન કર્યા પછી શું અનુભવ થાય છે તમને?
એક સાંત્વન પ્રાપ્ત થાય છે, મનને ખૂબ જ શાંતિ મળે છે અને પોઝિટિવિટી આખા એ હૃદયમાં પ્રસરી જાય છે.
આ જે ધાર્મિક વૃત્તિનું અને ધાર્મિક પ્રવૃત્તિનું કાર્ય આ ઘરમાં જે થઈ રહ્યું છે અને વર્ષ દરમિયાન બીજાએ ઘણા કાર્યક્રમો ધાર્મિક કરે છે, તો દર વખતે તમે એમને સાથ સહકાર આપવા અહીંયા આવો છો?
હા, લગભગ હું અહીંયા હોઉં ત્યારે તો અમે લોકો ચોક્કસ ભેગા જ હોઈએ છીએ.